આમંત્રણ આપ્યું, પણ આજે આપણે સૌને મળવાને એક ઈચ્છા શક્તિ ઈશ્વરે નક્કી કરેલી હોય છે કે આપણે કૃષિ માટે શું શું વિષય, અને આજે સંસ્થાઓ જે આની સાથે જોડાયેલી છે એમણે પણ હું ધન્યવાદ આપું. સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વડીલ ભાઈ બહેનો, આપણા સામે એ ખેડૂત મુદ્દો છે, ખેડૂતની ખેતી સમૃદ્ધ થાય એની ચાવી. હું ટૂંકમાં જ મારો વિષય દઈ દઉં કે હું તેર વર્ષનો હતો ત્યારથી હું ખેતીના કામ કરું છું. ભણેલો નથી, અનુભવ જિંદગીમાં બધા થયા અને તેર વર્ષના દીકરાથી કરીને આજ દિવસ સુધી મેં જે કે કામની જવાબદારીમાં કેટલા જ ઊંચા નીચા પડાવો બધા આપણે જીવનમાં મળ્યા. બાર એકર જમીનમાંથી બોતેર એકર જમીન કરી, બાપાએ મને બાર એકર આપી હતી. ફેરફાર થયા અને આઠસો બોરી સુધી હું રસાયણ ખાતર વાપરવાની પદ્ધતિ સુધી હું પહોંચ્યો. મારા દીકરા આજે પોતરા ભેગા આવ્યો છે. એ દીકરા સ્કૂલ છોડીને જ્યારે બાણું ત્રાણુંમાં આવ્યા ત્યારે હું એને એટલું જ કહેતો, દીકરાઓ આ રસાયણ ખાઈ ખાઈને પ્રજા મરી જશે. આ અંતરથી બોલતો. આ તે એ ખેડૂતને જ આ ખબર હતી, ખાનાર વર્ગને આ માહિતીનો વિષય આવતો જ નહોતો. એ તો રૂપાળું હોય, લાઇટવાળું હોય, ફર્સ્ટ ક્લાસ એક ગોઠવેલું હોય એમાં થયેલે, પણ એમાં જે ઝેર પૂરવેલું હતું ને એ ખેડૂતના દીકરા ધરતી દ્વારા એમાં પૂરવાઈ ગયું. એ મને તમને પણ પૂરી ખબર નથી. જ્યારે આ બીમારીનો ભરડો ઊભો થયો અને આવું બધું દેખાવા માંડ્યું, જે ઘરમાં ડાયાબિટીસ, કેન્સર આ બધા જ વિષયોમાં કોઈ કલ્પના ન હોય, અને ત્યારે આ ઓગણીસો નેવું બાણુંથી હું મારા બૈરાને ટકોરા મારતો હતો, ખેતીમાં પાપ બહુ થાય, હું મરી જઈશ દવા ખા નાય છાંટી છાંટી. દીકરા ત્રણ મારા બધા ભણતા હતા હજી. એટલે ખેતીમાં સવારે દરરોજ રસાયણ છાંટવું અને ક્યારેક એક બે વખત ચડી પણ ગયું, વળી ડૉક્ટર બાટલા ચડાવે. ત્યારથી એમ થયું કે આ કાર્ય આપણે સવારે બંધ કરવું પડશે, પછી પરિવારને મોટો કેમ કરવો? આ બધી પદ્ધતિમાં ઓગણીસો પંચાણુંથી પછી હું મક્કમપણે વિચારવા માંડ્યો. એમાં પાંચ વર્ષ મને લાગી ગયા ભાઈ કે અમારે મારા ઘરમાં તો વિરોધ તો નહીં થાય ને. ત્યારે ઘરને બધાને તૈયાર કર્યા, દીકરાઓને તૈયાર કર્યા, દીકરાને વહુને તૈયાર કર્યા. અને એ બે હજાર એક આ મુહૂર્ત મેં જોઈ લીધું. ભૂકંપ આવ્યો, તૈયારી કરતા હતા અને એ Rajkot બાલસન પોલીપ્લાસ્ટ જમનભાઈ બાલદા એ જામકંડોરણાના વતની છે, એને રૂબરૂ મળ્યો. તમને એટલા માટે હું કહું છું કે આ પાયો છે ખેતીનો, આ કે ઓછા પાણીએ ખેતી કેમ કરવી ને એ બહુ જ ઈશ્વરી કાર્ય છે. ગાય આધારિત કૃષિ કરવી એ ઈશ્વરી કાર્ય છે. તમારા નામે પેકિંગ કરવું એ તમારું ઈશ્વરી કાર્ય છે. અને ગ્રાહક સુધી આવું આપણે ખેત ઉત્પાદન પહોંચાડવું, આ ચાર પાયા પકડવા જેવા છે. ત્યાં સુધી સમૃદ્ધિ નહીં મળે. સમૃદ્ધિનો વિષય એટલા માટે લઈ આવ્યો છું. આ તમારે એક ખાલી સિસ્ટમથી ખેતીનું પાણી પીતું હોય તો કેનાલોનો ડેમ ખાલી કરવાની જરૂર નથી. આજે મોદી સાહેબ વડાપ્રધાન છે, એ સીએમ બન્યા ને ત્યારે પણ હું ત્રણ ચાર મહિને મને બોલાવતા ને આ બધું માર્ગ મેં બે હજાર એકથી ખેતી બદલાવી નાખી. ઘરમાં વાતાવરણ બગડ્યું, બધાને તૈયાર કરતા હતા, છતાં કે આ તો ઉત્પાદન બંધ થઈ જશે. પણ બે હજાર સાતથી આખું પરિવર્તન આવ્યું. બે હજાર છમાં મેં પ્રોસેસ યુનિટ નાખી. આમાંથી ઘણા મિત્રો આજ સામે બેઠા છે, તો એ બધા હું તો ધીરે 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 આખી પ્રગતિ કરવા માટે મેં મારું આખું જીવન ખર્ચ્યું. અને ગોબર ને ગૌમૂત્રની વાતો થતી એટલે મિટિંગ છોડીને બહારે ભાગી જાઉં. હું ભારતીય કિસાન સંઘનો એક જિલ્લાનો પ્રેસિડેન્ટ હતો, વિશ્વ હિન્દુ પરિષદની કન્વીનર હતો. આ આપણા હું મને પચે ક્યાંથી આ કે આટલા ખાતરથી કે આટલા ગૌમૂત્રથી થાય, હવે થાય એટલું જ કહું છું. હું હમણાં કાંતિભાઈને એ જ વાત કરતો હતો કે પ્લાસ્ટિકના બેર બેરલમાં પાંચ લીટર કે દસ લીટરનો બેરલ લઈ લો, તમે પાંચ કિલો પોદરો ભરી દો ને પાંચ કિલો ગૌમૂત્ર ભરી દો અને વાડીએ જઈને જેની ખેતી હોય એ એક મુઠ્ઠી રેતી એની અંદર નાખી હલાવી અને ચોવીસ કલાક રહેવા દો ને પછી તમારે એક વીઘામાં પૂરું ન થાય તો મને કહેજો. આ કાંઈ યુરિયા ડીએપીની જરૂર નથી ભાઈ. હે, તમારી પાસે આંકડો હોય ને વાઢી આવજો, બસો લીટરના ડ્રમમાં તમે એને પચીસ વીસથી પચીસ કિલો નાખી દો, પંદર દિવસે તૈયાર થઈ જશે. તમે એની સાથે વાપરો તો પાંચ સાત કિલો વાપરજો. તમારે વીઘાની વાત કરો, અમારે એકર તો પછી અઢી ગણા થાય, ચાલીસ કુઠાનો અમારે એકર થાય છે. સાહેબ, તે દિવસથી કરીને આજ દિવસ સુધી કાચું ખાતર ચોક્કસ નાખું છું, પણ જે સમૃદ્ધિ આવવાની છે એ છે તમારા હાથમાં બધી. અને ગાયનું છાશ છે, એનું છાશ મહત્વનો. તમે તાંબાના વાસણ કે તાંબાનો વાયર નાખીને તમે છાશ ભેગી કરી નાખો. ખાલી એટલું જ નહીં, તમને બિયારણનો પટ દેવો હોય અને એ પટ દેવા માટે આજે ધીરુભાઈ અમીપરા અહીંયા બેઠા છે, જરા ઊભા થાય તો મળજો એ માણસને. ત્રણ વીઘા જમીન હતી એની આજે છ વીઘા કરી. આ બાપાનો ભરોસો કર્યો, પંદર વર્ષ થયા.
આજે Rajkot માં એને મકાન દુકાન કરી લીધી ને એને પોતાનું મકાન નવી નવ બાવીસ લાખનું બનાવ્યું છે. પડે પડે મારી રાહ જુએ છે. અને ક્યારેક ક્યારેક કાંઈ થાય ને, આ વરસાદ અતિરેક થયો ને તો એને સલાહ દીધી હતી. બેસી જાવ ધીરુભાઈ, આ એને સલાહ દીધી ભાઈ, માં એ જેને વરસાદ ઘણો થયો સૌરાષ્ટ્રમાં મટીને કારણે, અમારે તો સવારે વરસાદ વરે સાંજે કોરું થઈ જાય, ટ્રેક્ટર ચાલે બીજે દિવસે. પણ એ જ એને પાણીની એટલી બધી નુકસાની એને ડુંગળીની અંદર જાતી હતી અને ડુંગળી એક વીઘામાંથી બસો મણ ઉતારે, એને ત્રણ વીઘામાંથી છસો મણ ડુંગળી ઉતરી. ભાવ જે મળ્યા એ મેં તો ખાલી એને ભલામણ ફોનમાંથી કરી છે. આજે ત્રણ કલાક દરરોજ હું ફોનમાંથી બેસું છું. મારો શનિ રવિવાર આવતો ને મારો ખેડૂત ઇનસટ થઈને ફરવો જોઈએ, આ પ્રતિજ્ઞા લીધેલી છે. હે, મને કોઈ સ્વાર્થ નથી, મને છે ભગવાને દીધું છે. કહેવાનો વિષય કે આજે સંઘની અંદર હું આરએસએસની અંદર ભારતીય કિસાન સંઘના પાયાથી સત્યાસીથી લાગેલો છું અને સત્યાસીથી કરીને બે હજાર ચાર સુધી હું પ્રેસિડેન્ટ રહ્યો જિલ્લાનો દસ વર્ષ સુધી. પણ પછી એટલું જ કહ્યું કે આ ખેડૂતને ખેતરે ખેતરે જઈને જો મહેનત કરવી હોય તો ખેડૂત આ સ્વીકારશે તો જ થશે. અને એ શરીરની થોડીક તકલીફ, એક્સિડન્ટ કારે કમર ગઈ અને વેલ્ડિંગ કરેલું, તમે ચડતો તો એ તમે જોતા હશો. અને એ આજે ભરતભાઈ કામ કર્યું છે. હે, એને તાલીથી વધાવી. ભરતભાઈ પાંચ વર્ષ પહેલા મને ફોન કર્યો, આ સંઘની બેઠકમાં મને કંઈક વાડી લઈ ગયા હતા, એટલે વાડી જોયેલી હતી એની. Rajkot આવતા પ્રવીણ કાકા મણિયાર, હે, સંઘના વડા એ હતા એ જવાબદારીમાં, અને અમે આ બેઠકમાં આવતા ત્યારે એમની વાડી હું જ્યાં હતો. મને કે કેરી ત્રણ વર્ષથી વેલજીભાઈ થતી નથી કે. મને કે કેમ શું ન થાય? કીધું થાય. એટલે મેં એને દૂધનો પ્રયોગ એને કરી દીધો, પણ ગોળ એને ઉમેર્યો એટલે દૂધ થોડુંક ઓછું કરી નાખ્યું એને. ગોળને એનો અભિપ્રાય લીધો. અમે એક લીટરથી ચાલુ થયા હતા, ઓછું કરતા ગયા ઓછું કરતા ગયા, અડધા લીટરમાં એ જ મળ્યું, પંદર લીટરના પંપમાં એ જ પરિણામ દેખાડો. એટલે મેં ભરતભાઈને એટલું જ કીધું કે તમે દૂધ લો ને આ છંટકાવ કરી નાખો, તમારે કેરી શું ન થાય, આ ભાષા બોલ્યો છું. અને કેરી ઉતરી એટલે મને જે કહ્યું ને પાંચ વર્ષ પહેલાં, મને કે વેલજીભાઈ તમે આટલા દિવસ મને કહેતા નતા. મેં કહ્યું હું દોઢ ડાયામાં ન ખપું કે ડાયામાં ખપું, તમે પૂછા કરી એનો જવાબ દો. તે દિવસથી મેં વિચાર્યું કે ખેડૂતને ત્રણ કલાક દરરોજ આપવી પડશે. હવે ખેડૂત આમ ભેગો થશે. હું ઠેઠ Kutch માંથી આવ્યો, તમે તમારા ગામડાથી આવ્યો, તમે બધું જ કામ છોડીને આવ્યો, હું પણ મારા લગ્ન છોડીને આજે આવ્યો છું પરિવારમાં. પણ વસ્તુ ત્યાં હતી કે ખેડૂતના દીકરાને સમૃદ્ધ કરવા માટે એ ત્રણ પારસમણી છે તમારા ઘરમાં, તમે એને મેં વાપરી નથી સાહેબ. તમને કટાવ નથી ને પાંચ મિનિટ લઈ લઉં છું. તો આ પરિસ્થિતિ તમારી પાસે ઘરની અંદર છે અને આપે એને લેવા માટે સરકારી ગોડાઉનોની અંદર ખાતરો લેવા ગયા અને બધું જ આપણા પાસે. હું પણ હું તમારા જેવો જ કાલ કાલ સુધી એવો જ હતો ભાઈ. અને આ બધા જીવનમાં જ્યારે મળ્યું ત્યારે આપણે ખબર પડી કે ગાયનું ગોબર, ગૌમૂત્ર તો બધી જ ગાયો દે છે, પણ ત્રીજો પોઈન્ટ છે ગાયનું દૂધ, જે દૂધડી ગાય. આ ત્રણ પારસમણી છે. શું છે? ગાય આપતી પારસમણી છે. જ્યાં અડાડો ને એને એટલે સોનું થઈ જાય. પારસમણી સમજો તો ને તમે, આ લોખંડને અડાડો લોખંડ સોનું થઈ જાય. એમ ખેતીમાં આ ત્રણે ત્રણ વસ્તુને તમે જરાક ગમે તે ક્યાંક છબાડી એટલે એ પારસમણી જેટલું કામ કરે છે. નહીંતર ગોબર ને ગૌમૂત્ર અઢીસો ગ્રામ નાખો, અઢીસો ગ્રામ તમે દૂધ નાખો, પાણી સેજ ધોળું થાય, કાંઈ થતું નથી. પણ તમારા લીંબુ, આંબા, ખેતી, આ મસાલા પાક, તલિયા પાક, ગમે તે પાક હોય અને એ પાકને ઉપાડી લે નીચેથી. આપણે વિચાર થાય કે અઢીસો ગ્રામમાં તાજા દૂધનો પ્રયોગ ઘણા ગરમ કરે ને ફ્રીજમાં રાખી દે, એ વાત જ ન કરવા, છ વાગે ગાય દોઈ લેવાય. ખેડૂતનો દીકરો ઘડિયાળ જોઈને જો ઉઠતો હોય તો એની મોટી ભૂલ છે આ. હે, એને સવારે વહેલું ઉઠવું જ પડે તો જ ખેતી થાય. તો આ સમૃદ્ધિ તમારા ઘરમાં લઈ આવી હોય, તમારા ઘરમાં કદાચ ગાય ન હોય, આજ મારા ઘરમાં નથી, અમારા ભાઈ નથી આ છે, પણ આજ એ દૂધ અને ગોળ એનો ઉપયોગ અમે અત્યારે આંબામાં કરી લીધો. હવે રાઈનો વિષય તમને એટલા માટે દઈ દઉં, હમણાં ફળ માખી આવશે ભાઈ આંબામાં, તમે ટ્રાય કરજો. બાકી મધ્યાના માટે તો રામબાણ, પછી હાલે મિલીબગ, ઈયળ આવે, કાંઈ બી આવે, આ બધું જ કામ આ એક કિલો રાઈ બસો લીટરના પંપમાં, બસો લીટરના ડ્રમમાં પૂરી થઈ રહે. સાહેબ આ બેન બેઠા છે, રાઈનો કેટલો ખર્ચો થાય? એંસી રૂપિયા કે સો રૂપિયા. એ સો રૂપિયામાં તમારા ઘરમાં જડીબુટી છે. બસો લીટરના ડ્રમ એટલે તેરથી ચૌદ પંપ થાય. એની અંદર પાંચ કિલો ડુંગળી નાખવી પડે. એક ભાઈએ મને મીડિયાવાળાએ હમણાં પૂછા કરી મને કે આ ડુંગળીને આ બધું તમને સૂઝ્યું કેમ? મેં કે અમારી મા માદા અમે થતા ને તાવને શરદી થઈ જાય ને તો ડુંગળીની ને અને રાઈની લોણ કરે વાટીને, તમારે આ વડીલોને ખબર હશે, તો તાવ ને શરદી બધું મટી જાય અમારે. એટલે મેં આ સંશોધન કર્યું. એને ટકાવારી માપીને થોડીક નાખી, એક કિલો રાઈ પલાળવાની છે પોચી થવા માટે, બાકી સાંજે કાંઈ કરવાનું નથી. સવારે તમે એને ગ્રાઇન્ડર કરી દો અને એનો રબડો તૈયાર કરો ને પાંચ કિલો ડુંગળી કાઢીને કાપીને તમે એનો રબડો બનાવો ગ્રાઇન્ડરમાં. બાકીનો પાંચ કિલો પોદરો નાખી દો, પાંચ કિલો ખાટી છાશ નાખો, પાંચ કિલો તમારે ગૌમૂત્ર નાખો, તાજું જૂનું ગમે તે ચાલશે. અને પાંચ ખોબા છાણાની રાખ, દુનિયાની કોઈ બી જીવાત સાફ થઈ જાય સાહેબ, કાંઈ નહીં રહે. તમને શું જોઈએ? આ એ દેવા આવ્યો છો Rajkot અહીંયા.
હે, બાકીના મારા નંબરે દઉં તમને, લખી લેજો આ, કેમ કે આ નંબર છે અમેરિકાથી વપરાયેલા. આ ભરતભાઈ બહુ મૂકી દીધા ત્યાં બિચારા જામ્યા પડે, નકર હું મીડિયાનો માણસ જ નથી. આ મોબાઈલ તો માંડ માંડ શીખ્યો ભાઈ, કરતો જ આવડે ને લેતા આવડે, હજી કાંઈ આવડતું કાંઈ નથી. તો આ જીવનની અંદર તમે ગાયને પડખે રહ્યો, ભગવાન કૃષ્ણ આપણો એનો પડખે હતા. એ ખેતી તાચું થતી ઓગણીસો સાઠથી કોઈ હોશિયાર માણસોએ મને ને તમને આડે પાટે વારી દીધા. હકીકત કહું છું કે તમે આ કરો, તમે આ કરો, તો આ ડેમા કરતા ડેમા, હું ડેમામાં સમજતો નહીં, આ ડેમામાં શું એટલે આ સુપર ખાતરના આ ને તે. મેં હમણાં કાંતિભાઈને કીધું પચીસ રૂપિયા સુપર ભાવ હતો ને ત્યારે, ત્યારે મારી વાડી ડેમો કર્યો હતો. ત્યારે એક ચીજ આપણે પરબારી થઈ ગયો ને એટલે એમ થાય કે કંઈક હતું આ, પણ કહેવાનો વિષય ધરતી સાફ થઈ ગયા. આ પરિસ્થિતિમાં તમારું ને મારું આજે પ્રોડક્શન તમારું જ્યારે આવે છે તે તમારો છાપો મારો એના લેબલ ઉપર. આ તમારી બેગ છે આખી, તમે મસાલા પાક એક કિલો ને અડધો કિલોને પેકિંગ ભરજો અને એમાં તમારો ફોટો નાખો, તમારો મોબાઈલ નંબર, તમારો સર્વે નંબર, તમારું ગામ. ભલે ખેડૂતનો દીકરો જે પકાવતો હોય એના મોબાઈલ નંબર નાખો, તમારી દુનિયા આખી અલગ હશે. અને એ પરિસ્થિતિમાં તમને એટલા માટે કહું છું, તમે ડરતા નહીં, કેમ કે દુનિયા તમારી રાહ જુએ છે, પૈસા દેવાવાળા દેશે. આજે પંચોતેર રૂપિયા કિલો મારા ભાઈના જ ઘઉં છે, બધા પેકિંગ થઈ ગયા, બુકિંગ થઈ ગયા, પેકિંગની પેકિંગ હવે તો પંચોતેર રૂપિયાના કિલો ઘઉં, બંસી ઘઉં અને ગાય આધારિત કૃષિના આજે દુનિયા એને લેવાવાળી છે. આજે માણસને માંદું નથી થવું, હવે ખ્યાલ કરજો. અહીંયા બેઠેલાની આ તમે બધા ડોક્ટરો છો, આ દુનિયાના સામાન્ય ડોક્ટર નથી. એટલે કહું છું કે મારી જિંદગીમાં સારી સેવા કરવી હોય તો આ પ્રજાની સેવા કરવા જેવી છે. નકર આ પ્રજા કોઈની નહીં થાય ભાઈ. એ એને કદાચ મોંઘું ભલે લાગે છે, પણ એ ચાર દિવસ થશે, બે રૂપિયા ભાવ દૂધના વધે ને એટલે બેનું ધોકો ઘણી ટીવી કરીને નીકળે. હે, ત્યારે એમ થાય કે એને પૂછડું એકાદું ભેંસ મારે તો ખબર પડે કે ખેડૂતનો દીકરો કેમ દૂધ કાઢે છે. હે, એ ખેડૂતના દીકરાને ખબર છે રાત દિવસ બિચારો પાણીમાં, રાત્રિના ઘઉં પાસે હમણાં આ શિયાળામાં આવી ઠંડીમાં ને ઘઉં દિવસના પડી જાય, એ ખેડૂતના જ ખબર છે. તો આ સ્થિતિમાં મારું તમારું ઉત્પાદન તમારા માર્કાથી અને તમારા નામથી વેચાય અને માથે રૂપિયા લખી નાખો. હું છેલ્લે એક દાખલો દઉં. મારું ઘર સમાજને લેવલે લેવા પટેલને નાતે મારું ઘર માધાપુરમ ફર્સ્ટ નંબર. છતાં મારા દીકરાની વહુ, આજે દીકરો પોતરો આવ્યો છે, એની મમ્મી માથામાં ગમલમ નાખી અને એ બજારની અંદર ડ્રેગન વેચવા જાય કમલમ.
બાકીના હોલસેલમાં જાય. જ્યારે હોલસેલમાં એંસી સો રૂપિયા વેચાય ત્યારે એ દોઢસો ને પોણા બસો રૂપિયા વેચી આવે. સાંજે ખિસ્સું ખખડતું હોય, ખ્યાલ પડી? હે, એનો આનંદ હોય. આપણે માર્કેટમાં નથી ગયા અને માર્કેટ આપણે કરવા વગર છૂટકો જ નથી. આજે તમે મારે ત્યાં આવ્યા છો તો આજે પચાસ પિસ્તાલીસ સડતાલીસ આઈટમ છે, કોઈમાં ફિઝરેટી એસોસ ને કલર નથી. આજે અગિયાર દુકાનો ચાલુ છે મારી, ખાલી મારા સિવાય પણ. હમણાં મુંદ્રા પરમ દિવસે એનું ઉદ્ઘાટન કરીએ. હવે દુનિયા જાગી છે એટલા માટે કહું. એટલે તમારો માર્કો અહીંયા જીરું તમે વાવેલા Rajkot ની અંદર, એ તમારા જીરું અહીંયાથી આ બેને લીધા. આ બેન સામે એટલા માટે દાખલો દઉં છું, એના કોઈ બી ફ્રેન્ડ સર્કલ સુરતમાં હશે ને એ કહેશે આના જીરું ખાધા જેવા હતા, આવતી સાલે તમારી માર્કેટ મોકરી થશે. આ મારા જીવનના અનુભવ છે. હું કેરી રાખી દઉં છું મારી પચાસ ટન તો હું પોતે સાચું અને આખું વર્ષ વેચું, આજની તારીખમાં વેચું છું. કહેવાનો વિષય કે આ પરિસ્થિતિમાં પણ ભૂડિયા બ્રાન્ડથી આને અમારો શોર્ટ છે, એમાં એ રજીસ્ટ્રેશન કરેલો હોય, ભણેલો ભલે નથી પણ ઉગ મને ઉકલતું બહુ હતું, નકા ડુપ્લિકેટની દુનિયા મને તમને ખાઈ હશે. ભૂડિયા બ્રાન્ડ અને મારા આ જ સાટીનો કપડાનો મારો ફોટો એક એક બસો એમએલની ચીજની અંદર પણ હું આજે મારો માર્કો લગાવું છું. આ લીમડામાંથી તમે રૂપિયા નહીં કમાતા, હું વીસ હજાર રૂપિયા કમાઈ લઉં એક જ લીમડામાંથી. હે, ડાયાબિટીસ આપે કરી દીધું ને એને લીમડાનો પાવડર બનાવી બનાવી દીધા રાખું. બસો રૂપિયાનો સો ગ્રામ વેચું છું, બે હજાર રૂપિયા કિલો. અને એ તૈયાર થઈ જાય ને એટલે સાડી દેવા વહુને દઈ દઉં. વહુ હાજે રૂપિયા રોટલી ઊની ઊની કરી દે કે ના કરી દે? હે, તમને કેમ લાગે? એ આપણું અંગ છે ભાઈ ખેતીની અંદર. એને એમ ને મારી બૈરું એક દિવસ ભણવા નથી પણ માઇકમાં બોલતા શીખવાડી દો, હાલો ભૂડિયાનો જ્યુસ. આવી માર્કેટો આપણે કરવી પડશે ભાઈ. તમે શરમ જો રાખશો ને, શરમ અને આળસ બે છોડી દો. હું માધાપરથી આવ્યો ને તો પોણા નવે પૂછી આવ્યો હતો ભરતભાઈને ત્યાં. પરિસ્થિતિ એટલે એનો સમય હાચવો પડે. એ સમય સૂચક પ્રમાણે ત્રણ ત્રણ ઋતુ આપણી ભારતની અંદર ઈશ્વરે આપી છે, એ ઋતુનો સદુપયોગ કરી લો. છેલ્લે એક દાખલો દઉં. હમણાં આજે ધીરુભાઈ આવ્યા છે, હમણાં કથીરી આવી ગઈ ધાણામાં, બધાની ધાણા ફૂલી ગયા, તઈ એને વાવેતર કરી, વાવેતર કરી એટલે પટ દીધું, ઉગી ગયા. એટલે એક સ્પ્રે તમે કોઈ બી પાકની અંદર દૂધ ગોળનો સ્પ્રે એક વખત કરી લીધો, જેવો પાક ઉગેલો કોઈ બી ન હોય એટલે તમારે એક મહિનો સુધી કોઈ જીવાત બાજુમાં નહીં આવે. સાહેબ તમને બીજું શું જોઈએ? અઢીસો ગ્રામ અને જ્યાં નાનો પાક એને સ્પ્રે કરી દીધો, પછી મહિનો થયો ને ધાણાને, એટલે કે મને કે વેલજી કાકા, મને કાકા જ કે વેલજી કાકા કે કથીરી આવી ગઈ. બીજું હવે મરી ગયો ધાણો. એ કથીરી આવે, કથીરી ખેડૂતને ખબર છે, પાછલા પાનમાં લગભગ ચૂસી લે બે દિવસ બધા. એટલે મેં કીધું અત્યારે ને અત્યારે એક પંપની અંદર એક કિલો ગાયનું ગોબર તાજું, અઢીસો ગ્રામ ગૌમૂત્ર નાખી દે કે ત્રણસો ગ્રામ નાખી દે, ત્રણસો ગ્રામ ખાટી છાશ. ધીરુભાઈ અત્યારે ને અત્યારે છંટકાવ કરી દો. આજે ધાણા બધા ભેઠામાં થઈ ગયા એની વાડીએ. કયો કાંઈ ખર્ચો કર્યો?
તમારા કને હતું કે નહોતું? હતું ને? છે ને તમારે ત્યાં, એને વાપરજો. બાકી ત્રણથી છ હું બેઠો છું. મારા મોબાઈલ નંબર લખી લો, ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર. અત્યારે મિસ કોલ કોઈ કરતા ને મને કાઢતા નહીં આવડે. વળી આને છોકરાને કેવું પડશે, કાઢો તો ભરાઈ ગયો મોબાઈલ. ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર, સમય બપોર બાદ ત્રણથી છ. મારો કોઈ દિવસ દિવાળીનો પડવો હોય, રામનવમી હોય, કોઈ બી હોય, હું મિટિંગમાં બેઠો હોઉં તોય પણ સાંજે મિટિંગ પૂરી થાય ને સામેથી ફોન કરું. Nine four two six double nine triple one two, Veljibhai Bhudiya, કૌંસમાં લખી નાખો, ત્રણથી છ ફોન કરવાનો. તમે હજારો જણા, મારા કને બે સવા બે લાખ ખેડૂત છે, એ બધા સુખી થઈ રહ્યા, બરાબર ને? મને કોઈ સ્વાર્થ નથી, મને સ્વાર્થ છે માનવ ધર્મ બજાવવો પડશે. મારો ખેડૂતનો દીકરો અને ખાનાર મારો પરિવાર છે, આ દેશ મારો છે, આ ધરતી મારી છે. આટલો જ વિચારીને દુનિયાને ખવડાવનાર માણસ અહીં બેઠો છે ત્યારે હું એટલું જ કહું છું કે તમે કાલથી ફેરફાર કરી લો, મારી જવાબદારી. તમને શંકા આવે તો બે વીઘામાં, બે એકરમાં, એક એકરમાં કરજો, નકર તમારે આખા પ્લોટમાં કરી નાખો, હું બેઠો હું. આમ જ કહું છું. બધા કે કાકા આ બાજુ કઈ આવો, જુનાગઢ ક્યારે આવે? જુનાગઢ આવી તો જનમનું દર્શન કરીને હલો જાય. અમે બે જણા નીકળી ગાડી લઈને યાત્રા કરી જાય, બધી એક એક રાત રોકાતા જાય. ભગવાન હવે તો શું એકોતેર વર્ષ થઈ ગયા, કેટલા વર્ષ હવે હમણાં આ મંડળ બે જણા વિખાશે ક્યારેક, બે જણા મજા કરી. આ બેન કેમ અહીંયા મજા કરતા હતા, હે ભાઈ નહીં, એનો આનંદ છે. આપણે આપણે જે જીવન છે ને બે જણાનું, અમે બાવીસ જણા ઘરમાં છે, બે ચોથી પેઢી ઘરમાં રમે, આજે ચશ્મું ઉતાર લે ને કાંઈક મજા કરે ને, એ આનંદ છે. મા ટોપી ઉતારી પોતે પહેરી લે, એ જીવનનો સાંજે સ્વર્ગ છે. તો કહેવાનો વિષય કે આપણે દાંપત્ય જીવન પાછળના ભાગનું, એટલે આ પાછળના ભાગનું આખું કામ આ વડીલો જે બેઠા છે એ તમે આટલું જ માર્ગદર્શન દો. ઓટલે ચોરે ચોરે ક્યાંક મંદિરે જાઓ તો પણ ગાય આધારિત કૃષિ, આ ત્રણ પારસમણી એથી લઈને જાઓ. મને લાગે છે આજે મને બોલવાનો મોકો આપ સૌને વચ્ચે થોડુંક લંબાયું છે, પણ ઉપયોગી કાર્ય ઈશ્વર આપણો બધાનો રાજી થાય, પ્રજા બધી રાજી થાય, એ જ આશા સાથે મારા વિચારોને અહીંયા વિરામ દઉં ને આવા આવાને કાર્યક્રમ હંમેશા કરતા રહીએ. બસ, જય સિયારામ.